સાંસારિક રીતે લોકો આત્મહત્યા શબ્દનો ઉપયોગ કરે છે, પણ આધ્યાત્મિક રીતે તેનો અર્થ બહુ ઊંડો છે. ન આત્મહત્યા જ્યારે આત્મા તો અમર છે. ભગવદ્ ગીતા કહે છે, આત્મા ન તો કદી જન્મે છે, ન કદી મરે છે. તે નાશ પામે છે, ન લૂંટાય છે. તે તો શાશ્વત છે, અમર છે. પણ તો જ્યારે કોઈ પોતાનું જીવન ચૂડી લે છે, એને કેમ આપણે આત્મહત્યા કહીએ છીએ? કારણ કે અહીં આત્માનો અર્થ સોલ નહીં, પણ પોતે, સેલ્ફ થાય છે. આ એટલે પોતાની જાતની હત્યા. આત્મા તો યાત્રા ચાલુ રાખે છે, પણ શરીર અટકી જાય છે. જીવનમાંથી ભાગી જવાનું એ કોઈ જવાબ નથી, કારણ કે આત્મા તો અમર છે અને જીવવું એ જ સાચો ધર્મ છે. આત્મા અમર છે તો આત્મા હત્યા કેમ કહેવાય છે? આ પ્રશ્નનું ઉત્તર તત્વચિત્કાર અને ભાષાના પ્રયોગ બંને સાથે જોડાયેલું છે. ચાલો બંને પાસાથી સમજીએ. 1. આત્મા અમર છે તત્વજ્ઞાન પ્રમાણે. હિન્દુ ધર્મ, ઉપનિષદો, ભગવદ્ ગીતા અને અનેક આધ્યાત્મિક ગ્રંથોમાં આત્માને અજન્મા, જેનો જન્મ નથી, અવિનાશી, જેનો નાશ નથી, નિત્ય, શાશ્વત, અમર, અવિનાશી કહેવામાં આવે છે. ભગવદ્ ગીતા અધ્યાય 2, શ્લોક 23થી 24 અનુસાર, નૈનં છિંદંતિ શસ્ત્રાણિ નૈનં દહતિ પાવકઃ ન ચૈનં ક્લેદયન્ત્યાપો ન શોષયતિ મારુતઃ. અર્થાત આત્માને ન શસ્ત્ર કાપી શકે, ન અગ્નિ બળી શકે, ન જળ ભીનું કરી શકે, ન વાયુ સૂકવી શકે. 2. તો પછી આત્મહત્યા, સુસાઇડ કેમ કહેવાય? અહીં આત્મહત્યા એ શબ્દશઃ અર્થમાં નહીં, પણ શારીરિક રૂપે પોતાને મારવાની ક્રિયા માટે ભાષાકીય પ્રયોગ છે. આત્મહત્યામાં આત્મા શબ્દનો અર્થ અહીં પોતે તરીકે લેવાયો છે. જેમ કે આત્મવિશ્વાસ પોતાનો વિશ્વાસ, આત્મમંથન પોતાનું જ વિચાર વિમર્શ. એટલે આત્મહત્યા બરાબર પોતાની જ જાતનું હતન, હત્યા. આત્મા ક્યારેય મરે નહીં, તેથી આત્મા હત્યા શબ્દ ભૌતિક શરીરની મૃત્યુને દર્શાવતો ભાષાકીય પ્રયોગ છે. આત્મા તો યાત્રા આગળ વધારવા માટે બીજા શરીરમાં પ્રવેશ કરે છે. સ્ક્રીન ટેક્સ્ટ: જીવન પ્રેમ છે, જીવો પ્રેમથી. Naklank Savrup.